ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે આપણે લસણીયા સેવ મમરા બનાવવાના છે. તો સૌથી પહેલાં આપણે ત્રણ આખા ગાંઠિયા લસણના લઈ અને એને ખાંડણીમાં નાખી અને આપણે કૂટી નાખીએ. લસણ આપણે ફોતરા હોતું જ ખાંડવાનું છે. તો હવે આપણું લસણ સારી રીતે ખંડાઈ ગયું છે. તો હવે આપણે એમાંથી જે વધારાના ફોતરા હોય તે કાઢી લઈએ, બાકી રહેવા દેવાના છે. જેનો વઘાર આપણે તેલમાં કરશું તો સરસ દુકાન જેવો ટેસ્ટ આવે મમરામાં. તો હવે આપણે એક કાણાવાળી જારી લઈ એમાં આપણે મમરાને સારી લેવાના છે. તે વધારાનો જે ભાગ રજકણવાળો હોય તે નીચે નીકળી જાય. તો મમરાને આપણે હલાવી ધીમે ધીમે અને ઊંચા નીચા કરી અને બધા મમરાને આપણે સારી લઈએ સારી રીતે. તો આપણા મમરા સરાઈ ગયા છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીએ. ગેસ ચાલુ કરી અને માટે એક મોટું તપેલું મેલી અને એમાં આપણે ચાર પાંચ પાવરા તેલ ઉમેરી દઈએ. સેવ મમરામાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવું પડે, જેથી એનો ટેસ્ટ સરસ આવે છે. તો ચાર પાંચ પાવરા તેલ નાખ્યા પછી આપણે એમાં જો આ મમરા કેટલા ક્રિસ્પી એકદમ લાગે છે. આવા મમરા હોય ત્યારે જ તેનું મસ્ત ક્રન્ચીસ આવે છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને પછી આપણે એમાં લસણ નાખવાનું છે. લસણ આપણો થોડોક કાચો સ્વાદ લસણનો હોય જાય પછી આપણે એમાં મસાલા કરશું. સૌથી પહેલાં આપણે કાશ્મીરી લાલ મરચું બે ચમચી નાખીશું અને એક ચમચો આપણે તીખું મરચું ઉમેરશું અને એમાં આપણે હળદર, મીઠું, હિંગ અને આમચૂર પાવડર નાખી અને એને આપણે હલાવી લઈશું. મસાલા સારી રીતે પકવવાના છે આપણે થોડી વાર માટે, બે મિનિટ જ પકવવાના છે એને. બે મિનિટ પછી આપણે એમાં મમરા ઉમેરી દઈશું. તો હવે આપણે થોડા થોડા કરી અને બધા મમરા એમાં એકસાથે ઉમેરી દેવાના છે. તો બધા મમરા આપણે ઉમેરી અને સારી રીતે આપણે એને મિક્સ કરી દઈએ. તો મમરા ચમચા વડે જ આપણે સરસ રીતે મિક્સ કરી અને એમાં આપણે એક મોટો વાટકો જાડી સેવ નાખી દઈશું.
હવે બધું આપણે એક સરખું વ્યવસ્થિત મિક્સ કરીએ. તો આપણા મમરા સરસના મિક્સ થઈ ગયા છે બધાય, સેવ અને મમરા બધુંય એક સરખું થઈ ગયું છે. તો હવે એને આપણે એક કાથરોટમાં લઈ લઈએ. તો જુઓ, આપણા બધા મમરા કાથરોટમાં ઠલવાઈ લીધા છે. હવે એને આપણે જો કેવા સરસના એકદમ આપણે દુકાનના પેકેટવાળા સેવ મમરા આવે એવા જ સરસના દેખાય અને સ્વાદમાં પણ એવા જ સરસ ટેસ્ટી બન્યા છે. તો આપણે આ સેવ મમરા જ ઘરે બનાવીએ તો બાળકો બહારના પેકેટના સેવ મમરા નથી માગતા. તો તમને આ મારી સેવ મમરાની રેસીપી કેવી લાગી તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરજો.